હેલો ફ્રેન્ડ્સ, આજે હું ફોક્સટેલ મિલેટ અને આમળાનો પાક બનાવવાનું શીખવવા જઈ રહી છું. ફોક્સટેલ મિલેટ છે એ પાંચ પોઝિટિવ મિલેટનું એક મિલેટ છે, જે જે આપણા શ્વસન તંત્રના રોગ ઉપર, ફેફસાના કેન્સર ઉપર ખૂબ જ કામ કરે છે. અને આમળા જે છે એની અંદર છ જાતના સ્વાદ હોય છે, તેથી એ બી બહુ ગુણકારી છે. વાળ ખરવા ખરવા પછી આંખ માટે, આપણા પાચન શક્તિ માટે આમળા ખૂબ જ જરૂરી છે અને ખૂબ જ લાભદાયક છે. અને ફોક્સટેલ મિલેટ એટલે એને ગુજરાતીમાં કાંગ કહે છે, હિન્દીમાં એને કંગની કહે છે. ફોક્સટેલ મિલેટમાં આઠ ટકા ફાઈબર હોય છે અને બાર પોઈન્ટ ત્રણ ટકા પ્રોટીન હોય છે. અને ફોક્સટેલ મિલેટ જે છે એ પાંચ પોઝિટિવ મિલેટનું એક મિલેટ છે અને એની અંદર ફાઈબર ખૂબ વધારે પ્રમાણમાં હોવાથી પચવામાં પણ ખૂબ સરળતા રહે છે. અને આ જે આમળા પાક છે એ શિયાળા માટે ખૂબ જ જ લાભદાયી છે, કારણ કે જે આમળા જે છે એ આપણા પાચન શક્તિ ઉપર કામ કરે છે અને ફોક્સટેલ મિલેટ જે છે એ શ્વસન તંત્ર ઉપર કામ કરે છે. તેથી જે જેને શરદી ખાંસી થતી હોય કે ફેફસામાં તકલીફ થતી હોય, કફમાં કે એ બધી તકલીફો જેને થતી હોય એની માટે ફોક્સટેલ મિલેટ ખૂબ જ લાભદાયી છે. એટલે એના પરથી મને આઈડિયા આવ્યો કે હું આ બેનું કોમ્બિનેશન બનાવી અને લોકો સુધી પહોંચાડું તો લોકોને શિયાળાના જે ત્રણ મહિના જે કફ, શરદી, ખાંસી રહે છે એની માટે એમને ખૂબ લાભદાયક રહેશે. તમે જોઈ શકો છો કે આમળા આપણે બફાઈ ગયા છે બહુ જ સરસ રીતે.
આમળા બરાબર સ્મેશ થઈ ગયા છે.
બે ચમચી ઘી લઈશું. ઘી ગરમ થાય એટલે આપણે ફોક્સટેલ મિલેટનો લોટ એમાં એડ કરી અને ધીમા તાપે એને શેકવા દઈશું. ધીમે ધીમે હલાવતા જઈશું. તમને એમ લાગે કે લોટ શેકતા શેકવા માટે ઘી ઓછું પડે છે તો તમે ઉપરથી એક ચમચી એક્સ્ટ્રા નાખી શકો છો. પણ આપણે હજુ આમળા પણ ઘીમાં શેકવાના છે એટલે મેં બે જ ચમચી લોટ લીધો.
હવે હવે આપણો લોટ શેકાઈ ગયો છે, એટલે આપણે સ્ટવની ફ્લેમ ઓફ કરી અને લોટ એક થાળીમાં કાઢી લઈશું.
હવે આપણે આમાં બે ચમચી ઘી એડ કરીશું અને ત્યારબાદ આપણે હવે ધીમે ધીમે આપણે સ્મેશ કરેલા આમળા એડ કરતા જઈશું. આમળાને બહુ શેકાવા દેવાની જરૂર નથી પડતી, કારણ કે આમળા આપણે બાફેલા છે, એટલે આમળામાં ખાલી સેજ ઘી ભળી જાય એટલું જ શેકવાનું રહેશે. હવે આપણે અંદર ફોક્સટેલ મિલેટનો શેકેલો લોટ એડ કરીશું. ગેસની ફ્લેમ સાવ સ્લો કરી દઈશું. બાકીના જે આપણા ઇન્ગ્રીડિયન્ટ્સ છે, અમે ગોળનો ઓર્ગેનિક ગોળનો પાવડર લીધો છે, એ આપણે એમાં એડ કરીશું. આ કાજુ બદામ મેં ગ્રાઇન્ડ કરેલા છે, આ ખસખસ છે અને એલચી છે ગ્રાઇન્ડ કરેલી, આ સૂંઠ અને ગંઠોડા છે અને થોડોક આપણે ગુંદર નાખીશું. હવે આ બધાને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. જે બાળકો ડ્રાયફ્રૂટ ના ખાતા હોય, આમળા ના ખાતા હોય, એની માટે આ બહુ સારું છે. આની અંદર બધું આવી ગયું એટલે આપણું આ બરોબર હલાવાઈ ગયું છે, એને રાખ્યું છે. હવે આપણે આમળા પાક એમાં કાઢી એને આપણે આનાથી સરખી સરખી રીતે પ્રેસ કરીને તૈયાર છે ફોક્સટેલ મિલેટ અને આમળાનો પાક.
નમસ્કાર, હું છું ડૉક્ટર ધ્રુવ મહેતા. આયુર્વેદના માધ્યમથી છેલ્લા ઘણા સમયથી SRISTI સંસ્થા સાથે જોડાયેલો છું. જ્યારે વિસરાતી વાનગીઓમાં આમળા વિશે વાત કરવાની હોય, આમ તો આયુર્વેદમાં આમળાને આમલકી કહેવામાં આવ્યું છે. આયુર્વેદનું ખૂબ જાણીતું ફોર્મ્યુલેશન ત્રિફળા, એમાંનું એક ફળ એટલે કે આમળા. ત્રણ ફળમાં શ્રેષ્ઠ ત્રણ ફળમાં આમળાનો સમાવેશ કરવામાં આવ્યો છે. સાથે સાથે એન્ટી એજિંગ એક્ટિવિટી હોય, grey hair, bleeding disorder, urinary tract disorder, આવા ઘણા બધા રોગોમાં પણ ખૂબ અસરકારક ઔષધિ તરીકે કામ આપે છે. સાથે સાથે વાત, પિત્ત અને કફ આ ત્રણ દોષને બેલેન્સ કરવાનું કામ કરે છે. જે સિદ્ધાંત SRISTIનો છે કે ખોરાકની સાથે સાથે ઔષધનું પણ અનુપાન કરીએ. ચાલો આજથી આ સિદ્ધાંતને અપનાવીએ. જય ધન્વંતરી, જય આયુર્વેદા.